Congratulations to my hubby.
હા, બોલો બીબી.
એટલે તમે લોકો આવું ઘરે કરો ને આવું અહીંયા.
હાલા, સોરી, થોડું પર્સનલ છે, હરખી વાત કર, ચાલ.
હા, એટલે તમને મસ્ત કોંગ્રેચ્યુલેશન્સ અને અ, પછી
પાર્ટી પાર્ટી નહીં, પા- જો ખર્ચાવાળી વાત ના કરીશ તું. તરત કોંગ્રેચ્યુલેશન્સ પછી તરત ખર્ચાની વાત ના કરીશ.
હું બોલી કશું?
એટલે ધ્યાન રાખજે એમ.
ખાલી તમારે છે ને મારા માટે એક કામ કરવું પડશે.
ખર્ચા વગરનું કે.
એટલે હવે તમે એક કામ કરો, મારી તારીફ કરો.
આ તો થાય કાકા.
ખર્ચાની ના પાડી તો મગજનું કામ લીધું એને.
શું છે?
કાવ કાઉલી બકા, તું સૌથી સ્વીટ છે.
Wow, thank you.
તું એકદમ રાજકુમારી છે.
Wow, thank you.
પરી છે, પરી.
અરે વાવ, thank you.
હજુ કઈ?
ના, બસ બસ, હવે બસ. બાકી કશું કરો છો બીજું?
બસ આ રીતે મજાક કરું છું.
એટલે મને જે કીધું એ બધું મજાકમાં લીધું?
ના ના, તને કીધું એટલું જ સિરિયસ કીધું એમ, બાકી બધું મજાક કરું છું એમ હવે.
સાંભળો, તમે પેલી જે મીઠાઈ લઈ ગયા છો, બધાને આપી ઓફિસ?